નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ અને કસ્તુરબા બાલિકા વિદ્યાલય એટલે કે KGBV ખાતે 11 માસ માટે કરાર આધારિત જગ્યાઓની જાહેરાત આવી છે. હવે જિલ્લા કક્ષાની જે જગ્યાઓ છે એ જગ્યાઓના નામ આપણે જોઈ લઈએ તો પ્રોજેક્ટર કોઓર્ડિનેટર સેકન્ડરી એજ્યુકેશન, એનું જે માસિક ફિક્સ મહેનતાણું છે એ કેટલું છે? તો 27,000 છે, ખાલી જગ્યા 11 છે. ત્યાર પછી મદદનીશ જિલ્લા coordinator quality education and monitoring teachers training, એનો પણ 27,000 પગાર છે, 6 જગ્યા ખાલી છે. ત્યાર પછી મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન, ફક્ત મહિલા ઉમેદવારે જ અરજી કરવી એવું પણ ઇન્ડિકેટ કરેલું છે, એનો પણ પગાર 27,000, 6 જગ્યાઓ છે. ત્યાર પછી ચોથા નંબરે મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર જિલ્લા હિસાબી અધિકારી, એનો પણ 27,000 પગાર છે, જગ્યાઓ અહીં કોઈ નથી. ત્યાર પછી મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર MIS, 30,000 પગાર છે, 4 જગ્યાઓ છે. મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર અલ્ટરનેટિવ સ્કૂલિંગ એક્સેસ, એનો 27,000 પગાર છે, 4 જગ્યાઓ છે. ત્યાર પછી એડિશનલ મદદનીશ જિલ્લા કોઓર્ડિનેટર ગર્લ્સ એજ્યુકેશન KGBV, ફક્ત મહિલાઓએ જ અરજી કરવી, એનો 23,000 પગાર, 3 જગ્યાઓ છે. ત્યાર પછી નીચે તમે જુઓ તો સિવિલ ઇજનેર 30,000 પગાર, 10 જગ્યાઓ છે. ત્યાર પછી આસિસ્ટન્ટ આર્કિટેક્ટ 30,000 પગાર, 15 જગ્યાઓ છે. આ હતી જિલ્લા કક્ષાની. હવે તાલુકા કક્ષાની જગ્યાઓ, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય KGBV કક્ષાની જગ્યાઓ છે. બ્લોક MIS coordinator તાલુકા કક્ષા 23,000 પગાર, 28 જેટલી જગ્યાઓ છે. Block resource person AR and VE elementary education secondary education 22,000 પગાર, 62 જગ્યાઓ છે. ત્યાર પછી બ્લોક રિસોર્સ પર્સન નિપુણ પ્રજ્ઞા માટે 22,000 પગાર છે, 11 જગ્યા છે. ત્યાર પછી આસિસ્ટન્ટ વોર્ડન નિવાસી KGBV type 1, 2, 3, 4, ફક્ત મહિલા ઉમેદવારે જ અરજી કરવી, 15,000 પગાર, 102 જગ્યાઓ છે, સૌથી હાઈએસ્ટ જગ્યાઓ છે આની. ત્યાર પછી હિસાબનીશ બિન નિવાસી KGBV, ફક્ત મહિલા ઉમેદવાર, 8,500 પગાર છે, 57 જગ્યાઓ છે. આ રીતની જગ્યાઓ છે. હવે અહીં ખાસ ઇન્ડિકેટ કર્યું છે કે સમગ્ર શિક્ષા અંતર્ગત ગુજરાત રાજ્યમાં જિલ્લા, તાલુકા અને KGBV ખાતે ઉક્ત ખાલી રહેલ જગ્યાઓ માટે ભરતી માટે તેમજ ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાઓ માટે પસંદગી યાદી તૈયાર કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જે ક્રમ 3, 8, 14 અને 15ની જગ્યાઓ છે ફક્ત મહિલા ઉમેદવારો માટે જ છે, એટલે એમને જ અરજી કરવાની છે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટે ઉમેદવારની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખે 35 વર્ષ સુધીની રહેશે.
હવે ઉમેદવાર ઓનલાઈન અરજી છે એ ssagujarat.orgની વેબસાઇટ પર જઈ અને રિક્વાયરમેન્ટનું મેનુ આપ્યું છે, એના પર ક્લિક કરી અને પછી ઓનલાઈન અરજી કરવાની છે. ઉમેદવારે અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચી લેવી. સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ તેમજ તથા જિલ્લા પ્રોજેક્ટ ઓફિસ ખાતે રૂબરૂ, ટપાલ, કુરિયર દ્વારા કોઈપણ રીતે અરજી સ્વીકારવામાં આવશે નહીં, એટલે ફક્ત ઓનલાઈન જ અરજીઓ કરવાની છે. તદુપરાંત આવી મોકલેલી અરજીઓ માન્ય ગણાશે નહીં. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્સ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. ખાસ ઓનલાઈન અરજી કરવાની જે છેલ્લી તારીખ, સોરી, શરૂઆતની તારીખ છે 21/5/2025 છે. એના બપોરના 2 કલાક પછી અરજી સ્ટાર્ટ થઈ જશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે એ 31/5/2025 છે. રાત્રિના 12 કલાક સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. તો આ રીતની જે જગ્યાઓ છે એનું મહેનતાણું આપ્યું છે, કેટલી જગ્યાઓ છે. આ જે સમગ્ર જાહેરાત છે એ કરાર આધારિત છે અને આની લાયકાત, પછી અગત્યની જે સૂચનાઓ છે, મહેનતાણું, નિમણૂકનો પ્રકાર છે, અનુભવ છે, વયમર્યાદા, આ તમામ વસ્તુ છે તમને આ વેબસાઇટ પર જે નોટિફિકેશન છે સંપૂર્ણ એ મૂકી દેવામાં આવશે. એટલે જ્યારે અરજી ફોર્મ સ્ટાર્ટ થઈ જશે ત્યારે વેબસાઇટ પર મુકાઈ જશે, અત્યારે વેબસાઇટ પર મુકાયું નથી. તો અત્યારે હાલ એટલું નોટિફિકેશન જ આવ્યું છે, જાહેરાત જ આવી છે. એનું વિગતવાર નોટિફિકેશન આ વેબસાઇટ પર મુકાઈ જશે. અહીં સર્ચ બારની અંદર એસએસએ ગુજરાત આટલું લખી અને સર્ચ કરવાનું છે. ત્યાર પછી જે પહેલી જ વેબસાઇટ આવી જશે ssagujarat.org. અહીં તમે જુઓ તો રિક્વાયરમેન્ટનું મોટું મેનુ આપ્યું છે, તો એ મેનુ પર ક્લિક આપવાનું છે. હવે આ રીતની સમગ્ર શિક્ષાની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. અહીં તમે લેટેસ્ટ નોટિફિકેશન લખ્યું, ત્યાં તમારે જે નોટિફિકેશન છે એ વિગતવાર આવી જશે ફોર્મ ભરવાના સ્ટાર્ટ થશે એ પહેલાં, અથવા તો અહીં તમને જે નોટિફિકેશન છે એ બતાવવામાં આવશે. આ નોટિફિકેશન હજી ઓલ્ડ છે, એટલે જે જાહેરાત આવી છે એનું નોટિફિકેશન ફોર્મ ભરતા પહેલાં અહીં આવી જશે. તો આ વિડીયોમાં ફક્ત આટલી જાહેરાત પૂરતું જ વિડીયો છે. વિગતવાર નોટિફિકેશન આવશે ત્યારે તમને વિગતવાર વિડીયો મળી જશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.